અને જ્યાં તાનાશાહી ભાજપ સરકારે જેમને જેલમાં પણ મોકલ્યા હતા એવા સિંહ યુવરાજસિંહને આપણે વિનંતી કરીએ કે પોતાનું વક્તવ્ય રજૂ કરે યુવરાજસિંહ જાડેજા जोरदार તાળીઓના ગડગડાટ સાથે યુવરાજસિંહનું સ્વાગત છે હાલો બોલો ભારત માતા કી જવાન રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના રસ્તો નહી જડે તો રસ્તો કરી જવાના અરે સાહેબ ખેડૂત છીએ એમ થોડા કઈ મૂંઝાઈન મરી જવાના એકસો બાસઠ ની સરકાર ને જેને રોડે ચડાવી એવા મારા માટે જોરદાર થઈ જાય સાહેબ જે ગામમાં તલાટી મંત્રી નોતા આવતા ઈ ગામમાં ઓલા મુખ્યમંત્રી કિસાન મંત્રી જેટલા મંત્રીઓ એટલા બધા ગમ બુટ પહેરી નાટવા મારી દીધા આ ખેડૂતો ની તાકાત છે આ ખેડૂતોની એકતાની એકતા ની તાકાત છે થોડા દિવસ થી બહુ ચાલતું હતું કે મહા પેકેજ આપવામાં આવશે બહુ મોટું રાહત આપવામાં આવશે એટલે અમે તો ખટારા લઈને તૈયાર થઈ ગયા બહુ મોટું પેકેજ આપે તો લેવા નીકળીએ ગાંધીનગર પેકેજ ની જગ્યાએ આપવું પડીકું આપ્યું કે નહીં ઈ પરિકાથી આ ખેડૂતોનો અવાજ બંધ કરવાનો ક્યાંક ને ક્યાંક એને ઈરાદો કર્યો એ ભાઈ પડીકા થી કે અવાજ બંધ થાય એમ છે થાય એમ છે ત્યારથી આપણે ગુજરાત ના પનોતા પુત્ર ને દેશ માં ઉપર મોકલા છે ત્યારથી આ ખેડૂતો ની પનોતી બેઠી છે એ પનોતી ને કાઢવાની જરૂર છે સાચું ખોટું સાચું ને એટલે આ પડીકા જે છે એ પડીકા થી ઘણા ના સુર બદલાણા છે દેવલા ડાયરામાં જતા એ હવે જ્યારે મોરું મોરું બોલવા લાગી ગયા છે એ કોણ તમે સમજી જાશો કારણ કે તમારી અવારનવાર લોકો આવતા હોય છે પણ એક વાત એક ડખો એ મને સમજાતો નથી અહીંયા આપણી પાસે ગોપાલભાઈ છે એટલે ગોપાલભાઈને જ પૂછી લઈએ ગોપાલભાઈ આપણે સારો પ્રશ્ન સત્તા પક્ષને કરીએ ભાજપને કરીએ તો આ જવાબ કોંગ્રેસ શા માટે આપે છે આપણે એમ કહીએ કે ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ અમારી પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર પચાસ હજાર રૂપિયા દર હેક્ટરે આપે છે એ રીતે અથવા તો એનાથી ને પણ સારું એટલે કે ગુજરાત મોડેલ છે એનાથી ને સારું આપવું જોઈએ તો એનો જવાબ હારો કોંગ્રેસ કેમ આપે એટલે આમાં કે કોક અને કઈ કરે કોક એના જેવું છે પાછા કઈક મુજરો કરે છે એ શબ્દ વપરાય નહીં મારાથી કારણ કે હું શિક્ષિત ઘરમાંથી અને શિક્ષિત બાળક છું એટલે ભાઈ છેલ્લા ત્રીસ વર્ષ થી ભારતીય જનતા પાર્ટી અરે તમે એ ન કર્યું હોત ને એટલે કે મુજરો તો અત્યારે ક્યાંક તમે સત્તામાં હોત એટલે તમે જે વાત કરો છો કે ભાઈ ખેડૂતોની તો ભાઈ તમારે ખેડૂતોના ખ સાથે ન ગામડા સાથે કે ન ખેતી સાથે સ્નાન સૂતક નો સંબંધ નથી અને આજે પ્રશ્ન કરીએ સત્તા પક્ષને તો જવાબ એ કોંગ્રેસ આપે છે એટલે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે મૂળ વાંક ક્યાંય છે ને એ ભાગ બટાઈ નો હોવો જોઈએ કે એની દુકાન બંધ થઈ ગઈ એટલે એલું કહેવાય ને દુખે છે પેટમાં પણ કૂટે હે માથું એટલે એની પેટમાં ત્યાં રડાય કે આ ગોપાલભાઈ કે ઈસુદાન કે હેમંતભાઈ ખવા એ જો આગળ નીકળી ગયા તો અમારી દુકાનો બંધ થઈ જશે અમારા રિસોર્ટ હમણાં નવા બનાવ્યા છે એ બંધ થઈ જશે એટલે તકલીફ ત્યાં છે અને બીજું હમણાં તો નવું ટ્રેન્ડિંગમાં આવે છે જ્યાં જ્યાં ગોપાલભાઈ ની ઈસુદાન ભાઈ ની જ્યાં જ્યાં સભા હોય ત્યાં કોક આવે પ્રશ્ન પૂછવા માટે બક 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 કરતા આવી જાય ડખ ડખ ડક કરતા આવે એટલે ના આવે આપણે કઈ વાંધો જ નથી લોકશાહી છે આપણને પ્રશ્ન પૂછે આપણને કોઈ વાંધો નથી પણ ગોપાલભાઈ હું ગોપાલભાઈ ગાંધીધામની સભા જોતો હતો રાતે તો એ ગાંધીધામની સભામાં હતા એ આગેવાનો આવીને પ્રશ્ન પૂછતા હતા તો મારે એ આગેવાનો નહીં કહેવાનું ભાઈ ક્યારે નરેન્દ્ર મોદી સાહેબ ની સભા હોય અને એમાં ક્યારે પ્રશ્ન પૂછવા ગયા છો કે સાહેબ વારાણસી ની બેઠક માં તમે જીતા છો તો ત્યાં તમે શું કામ કર્યું ક્યારે પૂછવા ગયા ત્યાં નહીં ગયા હોય અમિત શાહ અમારા ગાંધી ગાંધીનગર થી મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે તો ત્યાં પૂછવા જાવ ને કે તમે અહીંયા શું વિકાસ ના કામ કરી રહ્યા તો ત્યાં પૂછવા નહીં જાય કેમ કારણ કે અહીંયા ઢીંડા ભાંગી નાખે હાચું ખોટું બાકી પૂછવું જોઈએ તો હું પ્રશ્ન આપું આ જે ધારાસભ્ય હતા ગાંધીધામ પ્રશ્ન પૂછો પૂછો આ મુન્દ્રા પોર્ટ જે છે બાજુમાં યા મુન્દ્રા પોર્ટ માંથી પાંચ હજાર કરોડ નું પંદર હજાર કરોડ નું ડ્રગ્સ આવે છે તો તમે શું કરો છો એ ધારાસભ્ય જઈને પ્રશ્ન પૂછો ને પણ નહીં પૂછી અગે એ પ્રશ્ન ત્યાં નહીં પૂછે પ્રશ્ન ગોપાલભાઈને કિશુદનભાઈને કે હેમંતભાઈને પ્રશ્ન પૂછે એટલે પ્રશ્ન પૂછેનો વાંધો નથી પણ પ્રશ્ન ત્યાંય પૂછો કે તમારા ગાંધીધામથી નજીકમાં આવેલી શ્યામજી કૃષ્ણ વર્મા યુનિવર્સિટી છે જે કૌભાંડોનો અટો બની ગઈ છે જ્યાં ભ્રષ્ટાચાર સિવાય કઈ નથી એ યુનિવર્સિટીમાં કૌભાંડ રોકવા માટે તમારા ધારાસભ્યે શું કર્યું જઈને પ્રશ્ન પૂછો આ ગાંધીધામમાં

પણ ક્યારેક એ પ્રશ્ન પૂછ્યો કારણ કે એ આગેવાન શ્રી આવ્યા હતા અને એને કહેવા છું કે જ્યારે રૂપાલાએ જે જે કર્યો અને બેનું દીકરી ઉપર ટિપ્પણી કરી હતી તો ત્યારે જાહેર સભામાં જઈને પરસોતમ રૂપાલાભાઈને પ્રશ્ન પૂછવા તા ને ક્યાં કેમ સિંહ મિંદડી બની જાય છે ભાઈ ત્યાં કેમ નથી પૂછ્યા પ્રશ્ન એટલે પ્રશ્ન એ જે પૂછવાનો છે એ સત્તા પક્ષને પૂછવાનો છે કારણ કે સત્તા પક્ષને સવાલ સવાલ હોય હોય જેને કામ નથી કર્યું એને એટલે પૂછો જઈને પ્રશ્ન એ હર્ષભાઈ સંઘવીને કે ભાઈ તમારા પ્રધાનમંત્રી જે અદાણી અંબાણીના ના પ્રધાનમંત્રી છે એને બે હાજર અઢાર માં એવું કીધું હતું ખેડૂતોની આવક ડબલ થઈ જશે

અમારી એક જ માંગ છે કે ભાઈ જે રીતે પૂંજીપતિઓના જે ચંદ પૂંજીપતિઓ છે એના તમે 21 લાખ કરોડ જો માફ કરી શકતા હોય અદાણી જેવાના 32000 કરોડ જો માફ કરી શકતા હોય તો અમારું આ દેવતુલ્ય ખેડૂતોનું દેણું સા માટે માફ ન કરી શકો આ દેવતુલ્ય ખેડૂતોનું દેણું એ માફ થવું જોઈએ નહીતર 2027 માં આ ખેડૂતો ભાજપના સુપડા સાફ કરી નાખશે આ માધ્યમથી સરકારને મેસેજ છે કે કૃષિ પ્રધાન દેશ હતો આ છેલ્લા અઠ્યોતેર વર્ષમાં તમે બધા ખેડૂતોનો ઉપયોગ કરી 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 કરીને ખુરશી પ્રધાન દેશ બનાવી નાખ્યો છે એટલે તમને બધાને ખુરશીનો બહુ મોં છે પણ યાદ રાખજો આ ખેડૂત નહીં હોય તો એ ખુરશીનું શું કરશો એ ખુરશી ઉપર બેસવા માટે પેટમાં અન્નો દાણો નાખવા માંડશે આ ખેડૂતો જોશે એટલે આ ખેડૂતો માટે આપણે આજે ફરી વખત આ ભાણવડની ભૂમિ ઉપરથી ભેગા થયા છીએ ત્યારે એક અપીલ આ માધ્યમથી સરકારને પણ કરવી છે કે ભાઈ અહીંયા સૌથી મોટું વરણ એ માલધારી વરણ બેઠું હશે આહીર છે આપણા કહી શકાય કે રબારી છે માલધારીમાં ભરવાડ છે બધા જ લોકો અહીંયા બેઠા છે ક્ષત્રિયો પણ બેઠા છે આપણે બધાએ ખેડૂતો માટે પેકેજ આવ્યું દસ હજાર કરોડ તો હવે આવનાર દિવસોમાં માલધારી માટે શા માટે પેકેજ ન આવવું જોઈએ પ્રશ્ન પૂછવાનો સમય એ આવી ગયો છે કારણ કે આપણા માલધારી ગાય ઢોર રાખતા હોય તો એને નાખવા માટેનો જે દાણચા કહેવાય એ હવે દિવસે ને દિવસે મોંઘું થતું જાય છે તો એના માટે પણ કંઈક રાહત આપવામાં આવે કારણ કે જે પાક હતો બહુમૂલ્ય પાક એ નિષ્ફળ ગયો છે તો દિવસેને દિવસે સામાન્ય જનતાને પણ આનો માર પડવાનો છે એટલે માલધારીઓ માટે પણ એક રાહત પેકેજ આપવામાં આવે સન્માનનું પેકેજ આપવામાં આવે જેથી કરીને માલધારીઓ પણ એ પોતાના ઢોર ઢાખરને સારી રીતે સાચવી શકે અને આ માધ્યમથી છેલ્લી વાત કહી અને મારી વાણીને વિરમું છું એ ડાયરાબાદ કલાકારોને પણ કહેવાનું કે ભાઈ જે સ્ટેજ ઉપરથી તમે ખેડૂતોના નામે જે બહુ મોટી બાકાજીકી બાકાજીકી કરતા હતા એ ખેડૂતો માટે જે બાકાજીકી કરનાર કલાકારો ક્યાં છે ભાઈ ક્યાં ગયા એ કલાકારો ખેડૂતો માટે તમને વાત કરવાનો સમય આવ્યો ખેડૂતોના દુઃખમાં ઉભો રહેવા માટેનો સમય આવ્યો ખેડૂતો માટે દેવા માફી માંગણી કરવાનો સમય આવ્યો ત્યારે એ ડાયરા બાજ કલાકારો ક્યાં ગયા બિહાર માં ચૂંટણી આલે છે ત્યાં ગયા કોક ફરવા વયું ગયું એટલે હવે ક્યાં પૈસા ઉડાડવાને એ ધ્યાન રાખજો આવનાર દિવસોની અંદર આ ખેડૂતો આ શિક્ષણ એની પાછળ પૈસા જાય જેથી કરીને આપણું બાળક ભણી ગણીને આગળ વધે એના માટે એ આપણે બધાએ ભેગું થયા છીએ ત્યારે આ એક સંદેશ તમને બધાને કહેવાનો કે અદાણી અંબાણીના પ્રધાનમંત્રી છે એ પ્રધાનમંત્રી એ પૂંજીપતિઓનું જ વિચારશે એ ખેડૂતોનું ક્યારેય નહીં વિચારે આ માધ્યમ જે છે માધ્યમથી એક છેલ્લો નારો લગાવી આપણે બધાએ એવું કહેવાનું છે કે ભાઈ આપણું જે દેણું છે એ દેણું માફ કરવામાં આવે આપણું દેણું માફ જે રીતે પરિવર્તનનો નારો હતો એ રીતે દેણા માફ એ રીતે નો એક નારો આપણે લગાડવાનો છે તમારે ખાલી એ નારો ઝીલવાનો છે કે દેણું માફી દેણા માફી એ જ નારો ઝીલવાનો છે જામ જોધપુર માગે જામનગર માગે જામ ખંભાળિયા માગે ગીર સોમનાથ માગે ગુજરાત માગે ગુજરાત માગે બાકી તો જેલના તાલા તૂટશે અને જે પણ ખેડૂતો અને ખેડૂતોના દીકરા જેલમાં છે એ આવનાર દિવસોની અંદર છૂટશે બાકીની જે આગળની વાત છે એ આપણા જે પ્રવક્તા અહીંયા જે વક્તાઓ જે છે એ કરશે હમણાં બે દિવસ પહેલા કોઈ ન્યૂઝ ચેનલના માધ્યમથી એક એક નાનું વાત સાંભળી હતી કે ખેડૂતો હવે આત્મનિર્ભર બનવાની જરૂર છે એવા ભારતીય જનતા પાર્ટીને એક પ્રવક્તા વાત કરતા હતા તો એ પ્રવક્તાને આ માધ્યમથી એક મેસેજ આપી દઉં છું કે જો તમે અને તમારી સરકારે